JAY MATAJI.
JAY MATAJI.
JAY MATAJI.
આવ શંકર આવ. આજ તો દીકરીને લઈને આવ્યો.
જસામુખી, આ દીકરી જુવાન થઈ છે, હારે વડાવાની છે પણ માનતી નથી હો.
શાંતા, કેમ કેમ તારે પૈણવું નથી?
હું પૈણી જાવ તો આ મારા બાપુની સંભાળ કોણ લે? એને ઓહળિયા કોણ પાય?
વાહ, આને દીકરી કહેવાય હો. મારલા હમ કચરા ના બોલું, મારલા હમ હવે ના બોલું.
સમજતી જ નથી. એના લગ્નની ચિંતા જ મને કોરી ખાય છે. રાતે ઊંઘ નથી આવતી હો.
જુવાન દીકરીની ચિંતા સૌથી વધારે બાપને જ હોય.
મુખી, બાપુને આ હાલતમાં છોડી હું કેમ લગ્ન કરું?
શાંતા, હંધી દીકરીઓને મા બાપની ચિંતા હોય, પણ કોઈ લગ્ન જ ના કરે તો સંસાર કેમ હાલે?
મુખી, દીકરી રાજી થઈ જાય તો હું પળમાં હાજો થઈ જાઉં હો. તમે દેવ સમાન છો, આને સમજાવો.
શાંતા, મા બાપ તો આજે છે ને કાલે નથી. જો પુરુષ વના નારી અધૂરી છે અને નારી વના પુરુષ. દીકરી, સંસાર ચક્ર હાલતું રીએ એ હારું લગ્ન વ્યવસ્થાનો સ્વીકાર એ ડાપણ છે. જો તારા બાપુની હંધી જવાબદારી મારી, બસ. જસા ભીલનો હાથ જેના શિરે હોય એ હોશિયાળો નો રીએ.
મુખી બાપા, તમારા વેણ તો જાણે કોઈ દેવ પુરુષના વેણ હોય એમ લાગે છે. તમ જેવા દેવતાય પુરુષ મારા બાપુની વહારે થાય તો હું લગ્ન કરવા તૈયાર છું, બસ.
જય હો જસા ભીલ, તમારો જય જયકાર હો. મુખી, મુખી, તમે મારા માટે ભગવાન છો.
મુખી, હું કહેતો તો ને, માણ હું તમને ભગવાન માને છે. મારા હમ.
શંકરભાઈ, એમ કોઈને ભગવાન ન બનાવાય. આપણા હવની તારણહાર તો માં ચામુંડા છે.
મુખી બાપા, બીજી એક પ્રાર્થના છે.
અતે બોલને શાંતા.
અમારી કણે ફદિયા નથી. બાપ દીકરી મજૂરી કરી પેટનો ખાડો પૂરીએ સહી, લગ્નનો ખર્ચો ક્યાંથી કાઢીએ?
અરે જસો ભીલ બેઠો હોય પસે ફદિયાની ચિંતા નહીં કરવાની. તમને જો એટલી સોનામોર લઈ જાઓ. ઉભા રહ્યો, લેતો આવું. ખમ્મા જસામુખીને ઘણી ખમ્મા.
માલબાઈ, તમે આજે આ ડૂબતાના તારણહાર થઈ ઉભા રહ્યા હો.
શંકરભાઈ, ડૂબતાના તારણહાર તો માં ચામુંડા છે.
તોય તમારા બેયનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે.
સામુંડમાં લોકો હવે મારો જય જયકાર કરે છે હો. મારા હાથે આટલા હારા કામ થાય છે એનો મુને ગરવ થાય છે હો, મુને ગરવ થાય છે.
અરે અડધો હાજો તો અહીં જ થઈ ગયો. જસા મુખીએ મારી દીકરીને પળમાં સમજાવી દીધી.
સામુંડ માની દયા હમજો ભાઈ.
લે શંકર, કર દીકરીના લગન ધામધૂમથી.
મુખી, આશીર્વાદ આપો.
અરે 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 શંકર, તારે પગે લાગવાનું ન હોય.
બાપ દીકરીને આશીર્વાદ આપો બાપજી.
ભલે ભલે, આશીર્વાદ.
રજા આપો બાપજી.
જાઓ, સુખી થાઓ. વાહ મુખી વાહ, બાપ દીકરીને તારી દીધા હો. કચરા, હું બહાર જાઉં છું ને ત્યાં જેટલા માણું હામા જડે એ હંધાય પગે લાગે છે. બોલ,
તો તમારે મના કરવી, કેવું કે મારા પગે નહીં, માં સામુંડને પગે લાગો.
તમે હદ કરો છો, કેટ કેટલાને કેતો ફરું હે? અને આ શું કહું ને તો આ મુને હંધુય હવે ગમે છે.
અરે અરે કોઈ સાંભળો બાપા, આ ગરીબ લાસાર ડોસીની દયા ખાવ.
ઓહો હો હો હો, આ તમારું સદાવ્રત તો લૂંટવા કતાર લાગી છે મારા હમ.
આવો માડી, બેહો, હું તમારા હાટું જમવાનું લાવું.
લ્યો માળી, આ સોના મોર, કપડાં લેજો, દવા કરજો.
ભગવાન તમને ઘણું આપે બાપા.
એ મુખી, પછી એકાદ સોના મોર આ બાજુ નાખજો, મારે પણ હઠીલો રોગ છે ને. શેનો? કળકીનો. હમ, હાલે તું એ રાખ આ સોના મોર. અરે વાહ ગુરુ વાહ, જય હો તમારો.
લ્યો માડી આ જમવાનું. ભગવાન તને સુખી રાખે, ગરીબની આતેડી ઠરશે. ભગવાને તમને ઘણું આપ્યું છે બાપા. હા માજી, માં સામુંડની દયાથી આ હંધુય સંભવ થયું છે. વાહ બે વાહ, તો સામુંડ માની જય જયકાર કરો બાપા.
માળી, તમને મેં સોનામોર આપી છે, તમે તો મારો જ જય જયકાર બોલાવો.
દીકરા, માતાજીની મહેરથી તારોય જય જયકાર થાહે.
માતાજીની નહીં, હવે મારી મહેરથી દુકાળના ઓળા ઉતરવા માંડ્યા છે. લોકો મારા પગની ધૂળ માથે સડાવે છે.
અરે રે નાથ, તમારા મુખે આવું ના શોભે.
તમે મૂંગાર્યો. હાલો માળી, હવે તમે હાલતા થાવ.
દીકરા, આવી કઠોર વાણી કાં બોલ? જો, મારી શીખ યાદ રાખજે. ત્રણ પ્રકારના માણસોના સંગથી દૂર રહેજે. એક, જૂઠું બોલી પગ સંપી કરનારાઓથી, કેમ કે એનો સંગ કરવાથી તમે ઠગાયાસ કરશો. બીજો મૂર્ખ અને ત્રીજો દુષ્ટ હૃદયવાળા દગાખોરથી. આ બધાથી અહમ આવે જે અધપતનની કરતામાં લઈ જાય.
હે ડોહી, મારે તારો લવારો નથી સાંભળવો.
અરે રે, પણ માજીનું અપમાન ન કરાય.
હવે જે ડોહી માંગવા આવે એને હું માન ને હું અપમાન.
લે ભાઈ, આ તારી સોના મોર. અકર્મીનું મને કાંઈ ના ખપે. આ દીકરીએ આપેલ રોટલો મને મીઠો લાગશે. ભગવાન તમારું ભલું કરે બાપા.
આ તમે મને માંગવા વાળા સામે ઉતારી પાડો છો ને માં સામુંડ માં સામુંડ રૈટા કરો છો, ઈ મને નથી ગમતું, સમજા?
અરે પણ આ હંધી મેર માતાજીની જ છે, ઈ કેમ ભૂલાય?
કેમ આમાં મારી કાંઈ મહેનત જ નથી? ખબરદાર જો હવે મારી ફજેતી કરી છે તો. આ હંધુય મારી મહેનતે મળ્યું છે, સમજા? અરે હજી તો આખા મલકને મારે તારવો છે. જાઓ, તમે તમારું કામ કરો, જાઓ.
કાના, આ જસામુખીના પરતાપે કૂવામાં પાણી આવ્યું ને રોજ આપણી તરસ ભાંગે છે કા?
હા, અરે હુંય રોજ માલઢોર છૂટા મેલી એને કુવા કાંઠે જ પોરો ખાઉં છું.
જોતો ખરા, કૂવામાં કેટલું પાણી છે.
અરે અરજણ.